ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્ય છે 8 અને મોડી મોડી આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે, કારણ કે કાયમ હમણાં કોઈ જવાનું થાય છે ક્યાંક ને ક્યાંક જમવા, એટલે તબિયત થોડીક બગડી જાય, મજા આવે નહીં. અને વ્યવહારમાં તો જવું પડે, એમાં કાંઈ હાલે નહીં. ખાવાનું કહે કે જાંબુ ખાવા જવું, લાડવા ખાવા જવું, ખાઈને પછી તો ગાંઠની તકલીફ પડે, પણ વ્યવહારમાં જવું પડે, એમાં કાંઈ હાલે નહીં, બરાબર. અને અત્યારમાં જો થોડોક ઝાકર વધી ગયો છે, કાંઈ હમણાં કોઈ ઝાકર તો આવે જ છે, બરાબર. અને ઝાકર હમણાં આવવાનું છે, કારણ કે અત્યારે ઝાકર ન આવે, આવે ક્યારે? અને હા દોસ્તો, થોડુંક મિત્રો તમને કહેવાનું હતું કે આપણે જો ઇન્સ્ટાગ્રામની એક આઈડી બનાવી છે, ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે નાના વિડીયો મેલી છે અને એક ફેસબુકનું પેજ બનાવ્યું છે, એમાં આપણે મોટા વિડીયો મેલી છે અને નાના વિડીયો પણ મેલી છે, બે મેલી છે. તો જો તમને સ્ક્રીન ઉપર દેખાય ને એ જ આપણું ઇન્સ્ટાગ્રામની આઈડી છે VN Goriya 5647, બરાબર. અને આપણી ફેસબુકનું પેજ છે VN life. તો આ બે આઈડીને તમારે ફોલો કરવાનું છે. તો એ રીતનું તમે જઈ આ સ્ક્રીન ઉપર એ રીતનું તમે જઈ અને લખશો તો પણ આવી જશે, સર્ચ કરશો એટલે. અને અથવા તો આપણી ચેનલની ડિસ્ક્રિપ્શન છે ને એમાં જઈ અને એમાં પણ બેની લિંક નાખેલી છે. તો આ વિડીયો જોઈ અને જરૂરથી તમે ફોલો કરજો, બરાબર, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ આઈડી. તો આટલું કામ કરજો, તમારા સપોર્ટની જરૂર છે એટલા માટે, બરાબર, કારણ કે આપણે એમાં ચાલુ કર્યું એટલા માટે. તો જરૂરથી જઈજો, આ વિડીયો પહેલાં જોઈ લ્યો પછી, બરાબર. તો જો કૂતરા અડિયું કાઢવા માંડ્યા છે અને કૂતરાને તો હમણાં ધમાલ છે, એમાં રજ ઘઉં ભાંગે, જીરું ભાંગે, અને આ રજકામાં છે ને દહીં નાખે, હવે એવું કરી નાખે. નાના ગલવડિયા રહે ને બહુ વાત જ જવા દે એવું કરે. અને અત્યારમાં થોડોક ઠંડો પવન છે, પણ આપણે કોટ કાઢી નાખ્યો હોય, કારણ કે વિડીયોમાં પછી નથી મજા આવતી કોટ પહેરીને એટલે. અને તમારે ગમે એ કામ હોય અથવા ગમે એ પ્રશ્ન પૂછવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં પૂછી શકશો, બરાબર. કારણ કે ઇન્સ્ટાગ્રામમાં જેટલી કોમેન્ટ હોય છે ને એના હું જવાબ યુટ્યુબ વિડીયોમાં આપીશ, એટલા માટે છે ને તમે જરૂરથી ફોલો કરી લેજો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ ઉપર જવાબ આપીશ, આમાં તો ટાઈમ મળતો નથી, પણ ઇન્સ્ટાગ્રામમાં હું કહું છું ને જરૂર આપીશ જવાબ, એટલે એટલા માટે તમે ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો, ફેસબુક આઈડીને પણ ફોલો કરજો. રામ રામ, જય માતાજી. જો અત્યારમાં પોદરા વાહિદા ઢેળવાનું હાલે છે.
અમારા વિડીયો જરૂરથી જોઈજો, વાસીદું કરવાનું આવતું છે. તમે ઘડીક કેમેરો હમો ન કરતા હોય તો ભઈ આમ સુવાસ લેવા દેતા હોય તો અત્યારમાં.
તો આમ હાંફતી એટલે મજા આવે મને ઉતારવાની. હો.
હા, તમને રમત થતી છે ને?
હાલ બકડી સેડો.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો. મસ્ત મજાનું વાસીદું કરવાનું ચાલુ કરી દીધું છે.
મસ્ત મજાની સવાર પડી ગઈ છે.
મસ્ત મજાનું કહેવાય અને મસ્ત મજાની ધુમેર આવી જાય છે અને અમારો વિડીયો જોતા એમાં મજા જ આવતી છે.
એમ કંટાળો આવે, કાંઈ મજા આવતી નહીં.
હા, મજા આવે. આપણે કોકના વિડીયો જેવી ખબર હે ને, આપણે વિડીયો કોકના જોતા કેવી મજા આવે.
સાચું ને બરાબર ને? કંટાળો આવે હે? આવે આવે.
ભાઈ હરજ જો વિડીયો બે ત્રણ આપણે નવરા હોય ને બધા વિડીયો જોઈ લે, નવરા હોય ત્યારે.
હમ હમ
નો નવરા ત્યારે અમારે ન હોય, અમે કામમાં જ પીડ્યા હોય, અમારો વિડીયો ઉતારવાનો ટેમ ન હોય.
ટાઈમ મળે ત્યારે કા. હા એમ.
અત્યારમાં તો હો ને એટલું ફરી વાયરું હોય, પછી ભેંસું ફેરી હોય, પછી વાયરું હોય, પછી સેલી થોડીક પથારી બાકી હોય નાખ દઈ. લીલું હોય ને ગદપ બહુ નાખી એટલે બે દીમાં છે ને પથારી લીલી થઈ જાય, નાખવી પડે પીડે.
અત્યારમાં કામ જાજુ ને એમાં વેડિયા વાળા પત્તે ઠોકેલા, મગજ વયો જાય, પણ મગજ વયો જાય પણ વેડિયોમાં કઈ બોલાય નહીં, એટલે નહીં એવું થાય બધું.
હારો હાર કેમેરો લઈને પગી જાય. હાલો બોલો, હાલો બોલો કાંઈ ઘા એમ કે હાલો બોલો કાંઈ ઘા, પણ સુવાસ તો લેવો જોઈએ ને. આમ સુવાસની નડી આમ હાંકડી થઈ જાય, આમ કરે ને તો ઓલે સુવાસ કરી જાય, ઓલો ધુવર કરી જાય તો બધું બધું શું કરે. હાલો બકાડી ખડાઈ દે, નકરા પોદરા ભીરાય, ઉપડે એવું નથી, વજન બહુ.
ગડબડ ગડબડ ગડબડ.
પછી થોડુંક લીલું નાખવું,
હાલો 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 બકડી ચડાઈ દે, હાલો હાલો બકડી ચડાઈ દે.
બીજા આગળ કામ વધે.
ચાલો તો અત્યારે આવી ગયા હતા પરાર ભરવા ને સેલી ગાહડી હે હવે જો સાફ. હવે નવું પરાર થાય તે દી થાય કા.
હવે બીજું પરાર થઈ ગયું પછી હવે સેલી જ ગાડી હોય ને હમણાં આવી જાય બીજું, પછી ટગો મોટો જબરો થઈ જશે.
હા એમ
થોડું પરાર હતું ને ઢોરા જાજા
પણ જાજુ થાય છે, કારણ કે ઘઉં જાજા હે ને એટલે પરાર થાય છે દાય એટલું થઈ જાય.
કાઢો એટલું કાઢશું ને બીજું પડામ ફગવી દેવું.
હું અત્યારમાં દવા છાંટે એક
રખિયા રખિયા સાટે હે વહુ
ક્યાં આમાં નથી દેખાતું, દેખાય એ દેખાય
ડોફા હે હે ધુમે રે હે ને રખિયા એમ ઉડે હે એટલે
રેખિયા ઉડાડે રેખિયા.
ધુમેર દિલા એટલી છે ખબર પીડે ધુમેર આવે.
તમારે હવાર પડી જાય
જીરા ટાણે જ આવી ધુમેર આવે ને તો સારું, તો મોડા સુધી જીરું ઉપડે. ઓલું તો હા
ઠેક જીરું ખેંચવા ટાણે, બાકી નક જીરા ટાણું જ છે અત્યારે,
એટલે જીરા ટાણું એટલે અંબોરવાનું થાય ત્યારે
ત્યારે મજા આવે.
બધું તડકો હોય ને હુકાઈ ગયેલું અહીંયા પછી બટબટ બટબટ મને ખરવા હોય તો એક તો જેવું તેવું હોય ને પછી મેં ખરવા મને હા પણ એમ થાય અડધું ખરી ગયું, કાંઈ વીરું નહીં, પણ હતું જ નહીં એમ કે
હાલ બંધ હવે બસ ને.
બસ એટલા ઘણા હંધી બસ થતી પણ નાખી દીધા.
થોડાક આન પણ નાખ્યો, થોડાક આન પણ મેં કે થોડા ઘા કદર લપ ને.
હા, કાઢી દે હાલો.
ગંજી ઉપર આવ્યો તો લાવ નીણ નાખ દઉં.
હવે તો ગંજી નીચે આવી એટલે તો મોટી જબરી લાગતી હતી.
અહીંથી આવું એવું લાગે કંઈક.
તો તમે ખાર ઘેરેલી હોય ને.
જે રીતે જીરાને ઠાર નડે ને જાકર, એ રીતે જ આંબાને ફાલ નહીં નડે. જ્યાં ખરી ગયો ઢગલા પડે ને અમુક ડાયરમાં વધારે કરતો હોય રોગ જેવું છે ને, જીરા ઘોડે જ કાર્યું ને એવો બધો રોગ આવે. અને આ બાજુ હાવણો લઈને ધોરિયામાં પાંદડા વારે. ફાલ કેટલો આવી ગયો છે, ઠેઠ શેડા લગી હે ને લબદા. તો 10 થઈ ગયા ને હવે થઈ ગયા છે તૈયાર ને આજે જવાનું છે લાડવા ખાવા લગ્નમાં, કારણ કે હમણાં કાયમ લગ્નમાં જવાનું થાય ક્યાંક ને ક્યાંક ગામમાં ને કાં બીજા ગામને આ છે ધોકડે ગમે કાયમ જવાનું થાય છે. તો આજ પણ જવાનું છે, એટલા માટે જવાને બધીને પાય બાયને ફેરવી વારી અને રજકો વાટી રજકો નાખી દીધો અત્યારમાં. એટલે હવે બાને ઉપાધિ નહીં, તૈયાર તો થઈ ગયા છે બે. મેં કીધું રજકો નાખી દે ને તો પછી બાને ઉપાધિ નહીં એમ. અને હજી આજ ભણવા ગઈ એટલે એને નહોતું આવવાનું, અને મોહન તો વહેલો ભણવા ગયો, એટલે એ કંઈ નહીં, રજા હોય તો ગામ આવવાનું, એને ગામ આવવાનું નહીં. કમ્પ્લેટ
કમ્પ્લેટ. હાલો
હાલ માર માર કેક હાલો નીકળી જાય.
નીંદ બીંદ નખાઈ ગઈ હવે એટલે.
હાલ ને ભાઈ હવે ક્યાં લગી રંગવા?
વરણ વસલી દે હાથ પગ રંગી તાથી ક્યાં હું રંગવા?
કોનો વિવાહ હે હવે?
વિવાહ તો વિવાદ છે આનાથી.
એમ નહીં, અહીંયા કોનો હે?
અહીંયા મારા ભજીના છોકરાની સોડીનો
છે
ફઈ સૌ તો ફઈ પોગ છે બપોરે.
ફઈ ફદોડી, ફઈ ફદોડી.
ફઈ વહેલા નો વિયા જાય. ફઈ ફદુડી જે આ લગભગ 12 વાગી જશે.
બહાર કાંઈ નહીં, 10:30 નહીં થઈ.
એમ તો આપણે ખાવા ટાઈમ પહોંચી જઈશું જો ને.
થઈ ગયું ચાર્જિંગ?
ચાર્જિંગ હા થઈ ગયું, અડધું બડધું થઈ ગયું.
ઠીક.
હાલે ને.
આ અહીંયા કોકના કિન્યા બઠા લેવાના ઘડીક સાસુ મૂકવા હગાત છે અંદર.
હાલો કમ્પ્લીટ થઈ ગયા એને નીકળી. બંધ કીધું ને?
હાલે તો હાલો સંપલ પહેરવાનો
કાંઈ વાંધો નહીં. હાલ માંડવે થોડું ઘણું શૂટિંગ કરજો વિડીયો.
મોકો જડશે.
હાલો જાય બા.
લાડવા ખાવા.
હે
મોકો જશે, શૂટિંગ કરશે ને કઈ હાલ્યું જઈશ, લાડવા ખાઈને પાછા આવ્યા.
ઠે.
પાછા ઘીરે આવીને કીધું કે અમે લાડવા ખાયા યા તમને દેખાડ્યું નહીં.
ખાઈ. તમને દેખાડ્યું ને સાચું.
સારું હાલો, એટલે જે તમારા આરસા બારસા નુખો ભરાઈ ગયા આમ કસરા વાળા ડમરી.
એ ગંધારું મોટરસાયકલ થઈ ગયું હવે, જૂનું થઈ ગયું જૂનું.
હે, એ જૂનું થઈ ગયું.
હાલો હવે ફાઇનલી નીકળી જાય છે. ચશ્મા કારણ કે હું મને ફાવતા નથી, પણ મોટરસાયકલ રાખું ને એટલે આમ આખું હરખી ખોલે નહીં ને તડકાની આમ તડકો એટલે હારું પહેરવા પડે, બાકી ચશ્માનું આપણે કાંઈ નહીં.
એટલે પહેરવા પડે. સારું લ્યો, બહાર ગામ જાય એટલે ચશ્મા પહેરે, વાડીએ પહેરે તો આ કલરના એટલે સારું દેખાય.
વાડીએ ક્યાં પહેરવા જડે.
તો પહેર લેવાય, હવે ક્યાં કામ બહુ જાજુ ઓછું છે.
હાલો વાતો નહીં ખૂટે ને નીકળી.
તૈયાર થઈ ગયા જો. આ વરની હા પાપી છે ને જો વરની બોન બેઠી છે હાલ બાજુ, જે તૈયાર થાય છે એમાં જો ફોટા પાડવાનું હાલે છે.
ના, કઈ ભેગા દેખાય પણ
નહીં દેખાય.
સીન લેવાનું થાય ને.
કે તમારી બેનપણી કેટલી મને દેખાડતી.
સીન લેવાનું મેં કે હના તે કીધું લાવો ઠેલો દેવાનો હે, પૈસાનો ના પીરો ને, પૈસાનો પીરો હે. ગણતી એવું.
પૈસા કમાયા જો, એટલે કહું પૈસા મિની કમાવા.
આને ઉતાર, આને.
હાલો એનો ઉતારો.
આને ઉતાર, આમ નજર કર એમ કે એટલે આવે જો આમ મમ્મી જો વીડિયો જો આમ આમ પરિવાર લાડવા ખાવા આયા હે, જો લાડવા ખાવા કોઈ જાતા નહીં, ગરમ કરે છે. આ બધા મારે તો મનીષ ઓલા મનસુખને આને ભૂખ લાગી એટલે અમારે તો મોડું થઈ ગયું, લાડવા ખાવા જવું.
હા મનસુકા.
લે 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 લે, ફૂલડા ઉડાડ લે. એમાં મને ફૂલડા ઉડાડ.
હાલો બધાનો.
ચાલો.
નહીં
પાછું ઉતારા દે.
એવું હે? ના, ઓમ તો હોજો જ છે. મોટા કરતા હોજો. હે? દાદાને પેલા રહેવું પડે ને, દાદા વગર તો હરખું ન આવે.
ગુરુ કેમેરા.